આ ભોળાનાથના લગ્ન છે. હા, ભોળાનાથે ભણ્યા બે વાર. એક વાર દક્ષને ત્યાં, બીજી વાર હિમાલયને. તે ભોળાનાથની જાન જાતી હતી ને ભાઈ, બાયું ગીત ગાય, વીરો મારો જગમ ભભૂચ્યો હતો, કાંઈ ઝગમગ નહોતો થતો, આખા ઢીલે ભભૂતિને એરોડા ફૂફાડા મારતા હતા. હા, અત્યારે આપણે ત્રણ ત્રણ ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં, ન્યા ન્યા ઈ નહોતું, એ ન્યા નહોતું ને, ન્યા તો ફૂફાડા જ મારતા હતા, ઝુંબક ઝુંબક ઝુંબક. હા હા, ભોળાનાથે બળજિયા ઉપર બેઠેલો, નંદી ઉપર. બધા સીધા બે, ભોળાનાથ ઊંધા બેઠા હતા. ઓલા ભૂતળાવે કીધું આમ ન બે, પણ કે આમ બે હોય તમારા બાપનું જાય હું ઈ કે તમે જાનિયા છો વરરાજા છો? ઓલા કે અમે જાનિયા હતા. તો હાલે રાખો. અને ભૂતળા ઓલ વર્લ્ડમાં લઈ આવેલો, આખી દુનિયામાં લઈ, અમેરિકાના ભૂત એ એ તો ડિસ્કો કરતા, ઓ God oh God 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 God. આફ્રિકાના આવેલા, હક છુક્કુ લાલા મમ્મા જાંબો જાંબો. આખા દુનિયાના ભૂતળા લે, વિશ્વમાં મોટો ભૂતનાથ. કેવું થયું છે? ભૂતળા અતિ આનંદમાં હતા, બહુ ડિસ્કો કરતા હતા. ત્યારે ભૂતળાઓને કોઈએ કીધું કે તમે ભૂત છો, તમે શું એટલા બધા આનંદમાં? ત્યારે ભૂતળાવે જવાબ આપ્યો હતો કે અત્યાર સુધી અમારી પાસે બાપ હતો, કાલ અમને માં મળવાની છે એટલે અમને આનંદ છે. એ વાત ભોળાનાથ સાંભળી ગયા તો ભોળાનાથ રોવા માંડ્યા અને આંખમાં જે આહુડા પીડ્યા એનો રુદ્રાક્ષ, આંખના આહું પડ્યા, ભગવાન આ જે રુદ્રાક્ષ છે એ ભગવાનના આહુમાંથી પ્રગટ થયેલા. એ કોકને પૂછી લેજો. હોય એ કેવું પડે ને કે બધું તો ન કહેવાય. ભોળાનાથ જેવો ભાઈ એકે દેવ ભોળો નહીં. બીજાની માટે તમારે સ્તુતિઓ કરવી પડે, પ્રાર્થના, આ કાંઈ નહીં, બધા ઉપર પ્રસન્ન થઈ જાય ભોળો. હાવ ભોળો. કોક દી જાજો મંદિરે, હા, કારણ કે શ્રાવણ મહિનામાં જવું એમ નહીં, આપણે તો શ્રાવણ મહિનામાં સોટી પડે. શ્રાવણ મહિનામાં ખરેખર રહેતો જ ન મંદિરમાં, કેટલું દૂધ ને દહીં ને ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો ભોખ દે નાખવામાં લોંદા પડે દહીંના બધા. પાર્વતી કે મારો રોયો હાવ ગોબરો છો. પાર્વતી તો નીકળી જાય તરત ને તરત. હા, એનું એક વિજ્ઞાન છે સાહેબ. એ ભગવાન શિવનું શિવબાણ જે છે આખું એનો એનું ગણિત છે કે કોઈક દી મળી જાય એનું. મને એક શાસ્ત્રીએ બહુ કીધેલું છે, કારણ કે એમાં તાર નાખેલો હોય, ઠેઠ પાણી સુધી અર્થિંગ મૂકેલો હોય, એની માથે દૂધ જાય એટલે એક ઉર્જા પેદા થાય, એટલે ધરતીની પ્લેટું ખસે નહીં.
ધરતીકપ ન થાય જે વિસ્તારમાં બહુ શિવજી હોય. હા, એ પણ એક ગણિત છે. ઇન્ડોનેશિયા આખો મુસ્લિમ દેશ છે, છતાં ન્યા હવે શિવની સ્થાપના મળ્યા કરવા, કારણ કે ત્યાં બહુ ધરતીકપ થતો. તો જેદુના શિવ મંદિરો થઈ ગયા તેદુનું બંધ થઈ ગયું. હે, મોટો બાપુ છે, કંટ્રોલ તો કરે જ ને, પોઠિયાને કંટ્રોલ કરે ને ધરતીનો ડોહો કંટ્રોલ કરી શકે. ભગવાન શિવ મળ્યા રડવા, એટલે કોકે પૂછ્યું કે મહાદેવ તમે શું કામ રડો છો? તાક મને માં યાદ આવી. તાક પણ તમારે ક્યાં છે? તાક નથી એટલે જ યાદ આવી. આજ બીજાને માં છે તો એટલો આનંદ છે, તો આજ મારા લગ્ન થાય ને જો મારે જો માં હોત તો મારી માં કેટલી બધી આનંદમાં આવતી હોત. આમ કરીને શિવ રડી પડ્યા. એટલે શિવ એટલે શિવ, ગમે આવ્યો હોય સાહેબ, ગમે આવે એટલે સપટી ભભૂત મેં ખજાના કુબેર કા માંગલો મેરે બચ્ચું. હો, આ તમે જો જેટલા રાક્ષસો છે ને એને બધાને વરદાન ભોળાનાથે જ આપ્યો. રાવણથી માંડીને તમે બધા મહિષાસુર, મહિષાસુર, ચંડ, મુંડ, શુંભ, નિશુંભ, મારી પાસે ઘણા લિસ્ટ છે પણ આપણે નથી દેવું અત્યારે, ટાઈમ હોવો જોઈએ ને બધું. તમે દાંત કાઢો એમ થોડું હાલે આપણે એકચ્યુઅલી. અને પાછો જો ભોળાનાથ સમાધિમાં બેસી જાય, એકવાર ભોળાનાથ સમાધિમાં બેસી ગયા ને તો અઠ્યાસી હજાર વર્ષ. તો એક ભાઈ મને કીધું, મને કે અઠ્યાસી હજાર સુધી ભગવાન શિવમાં શિવ જે સમાધિમાં બેસી જાય તો પાર્વતી અને એના છોકરા અને એની ઉંમર, મેં કીધું સમાધિમાં બેસી જાય એટલે આખું તંત્ર ઝીરો થઈ જાય, નો એક બે કાંઈ નહીં, એમણે જેસે થયા. તું આ બાજુ વ્યાય થોડો, આ વ્યાય ભાઈ, ઓરો વ્યાય મારો બાપ, બે બે અહીંયા અહીંયા બે અહીંયા. મજામાં? આમ ભણવા ભણવા જાવ કે કેટલામ ભણો? ગુજરાતી મીડિયમ? મારે નિશાળ છે હો, હા મારે નિશાળ છે. હા લે તો હું ન ભણ્યો, હવે જાવ નિહાળે બોલો. હા પણ દેવેશભાઈ આપણે તો શું છે, છોકરાઓને ભણતર તો પાઠ્યપુસ્તકમાં તો ગમે ત્યાં મળી જાવ, પણ સાહેબ અમારે જે છોકરાઓને પાસે જે કામ લેવડાવું, અમારા નવથી નવ ધોરણથી બાર ધોરણની કોઈ પણ દીકરીને રાઇફલ આપો ને સાહેબ, તો બોટલ ત્રીસ ફૂટ આગળ બોટલ મૂકવાની, એ બોટલના ઢાંકણા ઉપર શણ્યાનો દાણો મૂકવાનો, એ ઉપાડ લેવો. હા પાછો નો મને હું છોકરાઓને એટલું જ કહું, દુનિયામાં માલિક થવું છે કે નોકર? માલિક બનો યાર, એટલે મજા આવે. અમારા અત્યારે સો વીસ છોકરા હતા એમાં ચાર એમબીબીએસમાં ગયા, સોયત્રા કાઢીને કે હારા ભણે બધા, આ વાત છે, બધા ભૂકા કાઢ નાખે. આ આ આ જો આવ્યો હોય ને તો તમે આ છ મહિનામાં જવો એટલે શીફડા જેવો છો. હો હકીકત. હા તું કેટલું ભાઈ? આઠમું ભણે. હું આઠમું ભણતો. હા લે હા, મારો આમ સાંઈરામ કે મારો જન્મ બહુ નાની ઉંમરમાં થયેલો. આ શું છે?
હા, ચોક્કસ ને ચોક્કસ લઈ લે. આ ફરમાઈશ સાહેબ, હું એમ જ આમ માનવું હોય છે કે હજી કોઈક સન્માનવાળા બાકી છે એમ. હા, પણ ફરમાઈશ છે, લઈ લે, તમ તારે લઈ લે. હા, એટલે આમ ફાવે છે ને ભણવાનું? શું નામ બેન જે ભણાવે એનું? સોનલ બેન. તમારે એક તો નક્કી કરવું પડે ને કે મેં ડાયરેક્ટ કેમ કીધું છે કે તને બેન જ ભણાવે છે, કારણ કે બાળકનો વિવેક કહી દે એના ગુરુ કોણ છે. બેનું ભણાવતા ને છોકરા કોમળ થઈ જાય. શું નામ તારું? વિષ્ણુ. જો એટલો ફેર પડે. સાહેબ ભણાવ, બેન ભણાવતા હોય તો શું નામ? વિષ્ણુ. આપણે શું નામ તારું? વિષ્ણુ. સાહેબ ભણાવતા. હા, એટલે એટલે ગુરુની અસર થાય. એક છોકરાને સાહેબે પૂછ્યું, અમારા છોકરાઓને પૂછ્યું કે બેટા તારા ગણિતમાં બહુ સારા માર્ક છે, કેમ તને ભાઈ ઉધરસ ચડી? કાંઈ વાંધો નહીં બેટા, હારે રહી તો એટલા દાંત કાઢ, નકર રોજ મન નથી સાંભળતા. આજે આ રામકથા હાલતી હોય અથવા તો શિવકથા હાલતી હોય, ત્યારે પાર્વતીની વિદાય હિમાલય દેતા હોય ને કરુણતાથી વાતો હાલતી હોય તો સંગીતવાળા ન રોતા હોય. સંગીતવાળા સાંભળે નક્કી તો રોજ સાંભળે વિદાય, પણ એ એનું નથી રોતા, આગલી કથાનું પેમેન્ટ બાકી હોય એનું રોતા. બહુ બહુ હિમાલયમાં ભગવતી પાર્વતીને વિદાય આપે છે, મેના રોવે છે, હિમાલય રડે છે.